કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ સિફા કોમ્પ્લેક્સ ખાતે એક ધાર્મિક પુસ્તકની દુકાનમાં અચાનક આગ લાગતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. બનાવની જાણ ફાયર બ્રિગેડને થતાં તેઓ ફાયર ફાઇટર સાથે સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ સૂત્રો દ્વારા જાણકારી મુજબ ઇલેક્ટ્રિક મીટરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન કરી શકાય છે. આગ લાગવાના કારણે દુકાનનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં વિસ્તારના લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
જેપી રોડ પોલીસ સ્ટેશન પાસે શિફા કોમ્પ્લેક્સમાં એક બાર્બર શોપમાં આગ છે તેવી સિટી કમાન્ડ કંટ્રોલ, અમારા મુખ્ય કંટ્રોલ રૂમ ખાતે કોલ મળેલો. તાત્કાલિક જ વાસણા ફાયર સ્ટેશનથી ટર્નઆઉટ લીધું. ઘટના સ્થળ પર આવતા જોવા મળી કે આગ ઘણી જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. તેથી વાસણા ફાયર સ્ટેશનથી જ ફાયર એન્જિન તેમજ વોટર બાઉઝર બે વ્હીકલ સાથે ટર્નઆઉટ લઈ અત્યારે હાલ આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવી લીધો છે.
આ આગ કઈ રીતે લાગી છે તેની કંઈક જાણકારી મળે?
જી, અંદર એન્ટ્રી લેતા જાણવા મળ્યું છે કે વાયરના ઇન્સ્યુલેશન્સ તમામ બળી ગયા છે, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ એવું કહી શકાય કે આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોઈ શકે.
શાની દુકાનો હતી?
જી, આ એક મુસ્લિમ કોમ્યુનિટીના ધાર્મિક પુસ્તકો હતા અંદર, તેમજ નાના મોટા અત્તરની બોટલ્સ ને એવું અત્યારે જોવા મળી રહ્યું છે. એની શોપ હોઈ શકે.
તમે આ આગની ઘટના જોઈ, કઈ રીતે તમે આને જુઓ છો? કઈ બહુ મોટું વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકતો?
જી, આ આગ સમયસર વડોદરા ફાયર સર્વિસ ના પહોંચી હોત તો ઉપર રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે, ઉપર બીજી શોપ્સ પણ છે. જો સમય સૂચકતા દાખવી ના હોત તો આગળ આગ સ્પ્રેડ પણ થઈ શકત અને રેસિડેન્શિયલ બિલ્ડિંગથી અમે ઇવેક્યુએટ પણ કરવું મુશ્કેલ થઈ શકત. પણ અત્યારે હાલ આગ પર ટોટલી કાબુ પણ મેળવી લીધો છે અને તમામ માણસોને પણ સેફલી નીચે ઉતારી લેવા છે રેસિડેન્શિયલ બિલ્ડિંગમાંથી. Jaydeep Gadhvi, fire officer, Vasna fire station.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।